મહેસાણા મહાનગરપાલિકાને એક વર્ષ પૂર્ણ થતાં મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે મહેસાણા વિન્ટર ફેસ્ટ બે હજાર છવ્વીસનો ત્રિદિવસીય કાર્યક્રમ લોક સંસ્કૃતિ, કલા અને કૌશલ્યના અદ્ભુત સંગમનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ શહેરના જાહેર સ્થળોને જીવંત બનાવી સ્થાનિક કલા અને વેપારને પ્રોત્સાહન પૂરું પાડવાનો છે. આ ફેસ્ટિવલમાં book fair, food stalls, shopping, paintings exhibition અને કિડ્સ ઝોન જેવી વિવિધ પ્રવૃત્તિનો શહેરીજનો આનંદ માણી શકે એ પ્રકારે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણાના આંગણે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આવા સાંસ્કૃતિક પર્વની પ્રથમ પહેલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં જિલ્લા collector S K Prajapati, municipal commissioner Ravindra Khatle, deputy municipal commissioner A B Mandori ઉપરાંત નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર તેમજ નગરપાલિકા કર્મચારી ઉપરાંત મોટી સંખ્યામાં મહેસાણા નગરવાસીઓ હાજર રહી આ સાંસ્કૃતિક પર્વનો આનંદ માણ્યો હતો. મહેસાણાવાસીઓને આજે ખૂબ અદ્ભુત, સુંદર અને સાંસ્કૃતિક કાર્યક્રમની મોજ માણી હતી. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ.
सांसों की माला में सांसों की माला में सिमरूं मैं सदका ये हुस्न घटाओ, सदका ये हुस्न घटाओ ने उतारा। भी आ जाना। खैर। जाए इश्क जुनू इश्क जुनू इश्क जुनू इश्क जुनू जब हद से बढ़ जाए, हंसते हंसते आशिक सूली चढ़ जाए। इश्क सर पर चढ़ बोले, खूब लगा दो पहरे रस्ते रब खोले। यही इश्क दी मर्जी है, यही रब की मर्जी है। तेरे बिन जीना कैसा, तेरे बिन जीना कैसा, जीना कैसा, तूने क्या मर गई हो जी, हो गई मैं। हंसते हंसते आशिक सूली चढ़ जाए, इश्क का जादू सर पर कर बोले, खूब लगा लो मेरे रस्ते रब खोले, यही इश्क दी मर्जी है, यही रब दी मर्जी है। मुलाकात हो ना हो, हमको मिली है आज ये घड़ियां नसीब से, जी भर के देख लीजिए हमको करीब से, आंखों से ये प्यार की बरसात हो ना हो, और कल भी रहेगा।
થી આપણે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિન્ટર ફેસ્ટનું આપણે આયોજન કર્યું છે. એમાં ત્રણ દિવસનો આ પ્રોગ્રામ રહેશે, જેની અંદર ફૂડ, એન્ટરટેનમેન્ટ, શોપિંગ તેમજ અલગ અલગ ટાઈપના ટ્રેડિશન્સને આપણે અ, અ, લોકોની વચ્ચે લાવવાના છીએ. આમાં આજે આપણે શરૂઆત કરીએ છીએ અ, ભરતનાટ્યમ, કસ- કથક એવા ક્લાસિકલ ડાન્સ સાથે, પછી ક્લાસિકલ મ્યુઝિક અને ગઝલ, આ પ્રોગ્રામ સાથે આપણે આજે શરૂઆત કરીએ છીએ. તેમજ બંને સાઈડમાં ફૂડ સ્ટોલ અને શોપિંગ ફેસ્ટિવલ આપણે શરૂ કરી દીધું છે. હવે કાલે આપણે યોગા કરવાના છે. દરેક દિવસે અલગ અલગ કલાકારો આપણી વચ્ચે આવવાના છે. આપણે એક ઓપન માઇક પણ રાખ્યું છે અને છેલ્લે એક તારીખે આપણે ત્યાં અ, ગુજરાતના જાણીતા અ, કલાકાર એવા કીર્તિદાન ગઢવી આવવાના છે. તો હું મહેસાણા મહાનગરપાલિકા વતી બધા જ અ, અ, શહેરજનોને અને આજુબાજુના લોકોને આ પ્રોગ્રામનો લાભ લેવાની વિનંતી કરું છું.
કેવા પ્રકારની થીમ આધારિત આપણે આ ડેકોરેશન કરવામાં આવે, શણગાર કરવામાં?
આ બેસિકલી આપણું જે અ, ધરોહર છે, આપણું ટ્રેડિશન છે, આપણું કલ્ચર છે, લોકોની ફૂડ હેબિટ્સ છે, આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ફર્સ્ટ ટાઈમ આ યોજવામાં આવ્યું છે, શું કહેશો?
મહેસાણા મહાનગરપાલિકા બન્યાને એક વર્ષ પૂર્ણ થયા છે, તો અમે વિચાર્યું છે કે આપણા શહેરમાં આવી કલ્ચરલ એક્ટિવિટી થતી હોવી જોઈએ, એટલે આ પ્રથમ વર્ષ અમે આ પ્રથમ ચરણ શરૂ કર્યું છે. હવે દર વર્ષે આવા પ્રોગ્રામો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.